ત્યારે એક તરફ અમદાવાદ, ભુજ, સમગ્ર રાજ્યમાં પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ત્યારે કચ્છમાં નર્મદાની પાઇપલાઇનમાં ફરી એક વખત ભંગાણ થયું છે. અબડાસાના રાતા તળાવ પાસે એરવાલ લીકેજ થયો છે, જેના કારણે એરવાલમાં લીકેજના કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ ભુજ નલિયા હાઈવે ફરી એક વખત પાણીથી ફરી વળ્યા છે, જેના પર પાણી ફરી વળ્યા છે. નર્મદા લાઇનમાં ફરી એક વખત ભંગાણ સર્જાયું છે. અબડાસાના રાતા તળાવ પાસે ફરી એકવાર આ લીકેજ થયો છે. જો કે વારંવાર આવી ઘટનાઓ આપણે જોતા હોઈએ છીએ અને SandeshNews પણ પ્રસારિત કરતું હોય છે. તો આ પાણીના લીકેજના ફુવારામાં એક તરફ લોકો પાસે પીવાના પાણી નથી, વલખા મારી રહ્યા છે, પોતાના હક માટે પીવાનું પાણી માંગી રહ્યા છે, ત્યારે બીજી તરફ આ તંત્રની પ્રોપર કામગીરી ન કરવાના કારણે આ વાલ વગેરે લીકેજ થઈ રહ્યા છે, જેના કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.